નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના આ તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તે પહેલાં આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક કામના સમાચાર મળી જાય. અને ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હો તો મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો રાજ્યમાં કેદીઓ માટે સારા સમાચાર. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા રાજ્યની જેલોમાં રહેલા પાકા કામના કેદીઓના દૈનિક વેતનમાં સાઠથી સિત્તેર ટકાનો વધારો કરવામાં આવતા પાકા કામના કેદીઓ માટે રાહતરૂપ નિર્ણય હતો. રાજ્યની જેલોના વડા દ્વારા કેદીઓના દૈનિક વેતનમાં વધારો કરવા માટે ગૃહ વિભાગને રજૂઆત કરાઈ હતી, જેના પગલે છ દિવસ અગાઉ ગૃહ વિભાગ દ્વારા નવી જાહેરાત કરી, જેમાં કેદીઓમાં બિનકુશળને એકસો ને દસ, અર્ધકુશળને એકસો ને ચાલીસ અને કુશળને એકસો ને સિત્તેરનું વેતન મળવાપાત્ર થયું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું છે. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેન્દ્ર અને રાજ્યના મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ડાયમંડ બુર્સના ચેરમેન અને બોર્સ કમિટીના સભ્યો સહિત હીરા ઉદ્યોગના નિષ્ણાતો ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે સુરતના ખાજોદ વિસ્તારમાં બનેલ સુરત ડાયમંડ બુર્સ રાજ્ય અને દેશના આર્થિક વિકાસ માટે સીમાચિહ્નરૂપ બનવાનું છે. આ ઓફિસ અમેરિકાના પેન્ટાગોન કરતાં પણ મોટી માનવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આરબીઆઈએ કરી જાહેરાત. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ યુપીઆઈ પેમેન્ટના નિયમોમાં ફેરફાર કર્યો છે. યુપીઆઈ યુઝર્સ હવે રૂપિયા એક લાખ સુધીની ઓટો પેમેન્ટ કરી શકશે. અગાઉ આ મર્યાદા પંદર હજારની જ હતી. આ માટે ઓટીપીની જરૂર રહેશે નહીં. યુપીઆઈ ઓટો પેમેન્ટ સર્વિસનો ઉપયોગ ક્રેડિટ કાર્ડની ચૂકવણી, વીમા કવચ, ઈએમઆઈ ચૂકવણી, મ્યુચ્યુઅલ ફંડ, મોબાઈલ બિલ, મનોરંજન અને ઓટીટી સબસ્ક્રિપ્શન તેમજ લાઇટ બિલ માટે થાય છે. મિત્રો, લિમિટ વધવાથી યુઝર્સની સુવિધામાં વધારો થવાનો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં પિયત મંડળીને લઈને મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે મુજબ હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા પિયત મંડળીઓ સ્થપાશે. મહત્વનું છે કે ગુજરાત રાજ્ય ઉદ્વહન સહકારી સંઘની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. નોંધનીય છે કે ગુજરાતમાં અત્યારે ત્રણસોથી ત્રણસો ને પચાસ પિયત મંડળીઓ છે. આ તરફ હવે દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે પાઇપલાઇન નાખવા માટે પચાસ ટકા સબસિડી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને આ યોજનામાં પૈસા ડબલ. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે અને આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં, પરંતુ બમણા પૈસા પણ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળવાનું છે અને આવી સ્થિતિમાં ખેડૂતોને પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે એકસો ને પંદર મહિનામાં જ ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે અને પોસ્ટ ઓફિસમાં જઈને તમારે આ માટે ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો વર્ષ બે હજાર ત્રેવીસ સમાપ્ત થવામાં અને વર્ષ બે હજાર ચોવીસ શરૂ થવામાં માત્ર થોડા દિવસો બાકી રહ્યા છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ઘણા મહત્વના કામ પૂરા કરવા માટે પણ છેલ્લો મહિનો છે અને ઘણા કામોની મુદત એકત્રીસમી ડિસેમ્બરે પૂરી થઈ રહી છે. આવી સ્થિતિમાં જો તમે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં આ કામો પૂરા નહીં કરો તો આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેમાં ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવાથી લઈને મ્યુચ્યુઅલ ફંડના એકાઉન્ટમાં નોમિનેશન સુધીની દરેક બાબતનો સમાવેશ થાય છે. તો મિત્રો, આવો ચાલો જાણીએ આ કામો વિશે. જેમાં મિત્રો, પહેલું છે અપડેટ કરેલ આઈટીઆર. આવકવેરો ભરવાની છેલ્લી તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ત્રેવીસ હતી. જો તમે છેલ્લી તારીખ સુધીમાં આ કામ ન કર્યું હોય તો તમારી પાસે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીની તક છે. અપડેટેડ આઈટીઆર આ છેલ્લી તારીખ સુધી લેટ ફી સાથે ફાઇલ કરી શકાય છે. આવક પ્રમાણે દંડ ભરવો પડશે અને જો કરદાતાની આવક પાંચ લાખ રૂપિયા કરતાથી વધુ હોય તો પાંચ હજાર સુધીનો દંડ ભરવો પડશે. જ્યારે પાંચ લાખ રૂપિયાથી ઓછી આવક હશે તો એક હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો મ્યુચ્યુઅલ ફંડ નોમિનેશન. જો તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કર્યું છે તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની તારીખ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ છેલ્લી તારીખ પહેલાં તમારે તમારા એકાઉન્ટમાં નોમિનીને ઉમેરવો જરૂરી છે. જો તમે આમ નહીં કરો તો તમારું મ્યુચ્યુઅલ ફંડ એકાઉન્ટ ફ્રીઝ થઈ શકે છે. ડીમેટ ખાતા ધારકો માટે પણ નોમિનેશન ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો તમારું યુપીઆઈ આઈડી બંધ થઈ શકે છે. National Payments Corporation of India એટલે કે એનપીસીઆઈ ગૂગલ પે, ફોનપે અથવા પેટીએમના એવા યુપીઆઈ આઈડીને નિષ્ક્રિય કરવાનો નિર્ણય લીધો છે જેનો ઉપયોગ એક વર્ષ કે તેથી વધુ સમયમાંથી કરવામાં આવ્યો નથી. જો તમારી પાસે પણ યુપીઆઈ આઈડી છે જેનો તમે એક વર્ષથી વધુ સમયથી ઉપયોગ કર્યો નથી તો તેને એકત્રીસ ડિસેમ્બર પછી બંધ થઈ જશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો લોકર કરાર. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને બેંક ઓફ બરોડામાં બેંક લોકર ધરાવતા ગ્રાહકોએ બેંક સંબંધિત એક મહત્વપૂર્ણ કાર્ય એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં પૂર્ણ કરવાનું રહેશે. આરબીઆઈ દ્વારા તમામ બેંકોને તેમના ગ્રાહકોને બેંક લોકર માટે નવા કરાર પર હસ્તાક્ષર કરવા માટે કહેવામાં આવ્યું છે. જો તમારી પાસે પણ એસબીઆઈ અથવા તો બેંક ઓફ બરોડામાં બેંક લોકર છે તો તમારે આગામી ચૌદ દિવસમાં આ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરવું પડશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો એસબીઆઈની સ્કીમની છેલ્લી તારીખ. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની વિશેષ એફડી યોજનાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની છે. આ ચારસો દિવસની એફડી સ્કીમ પર ઉપલબ્ધ મહત્તમ વ્યાજ દર સાત પોઈન્ટ સાઠ ટકા છે. આ વિશેષ એફડી પર પાકતી મુદતનું વ્યાજ કાપવામાં આવશે અને ટીડીએસ બાદ ગ્રાહકના ખાતામાં જમા કરવામાં આવશે. આવકવેરા કાયદા હેઠળ લાગુ પડતા દરેક ટીડીએસ વસૂલવામાં આવવાના છે અને અમૃત કલશ યોજનામાં સમય પહેલા અને લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.